શાળાઓ તરફથી તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભાષા બે વ્યક્તિના વિચારોની લેવડ દેવડનું માધ્યમ છે. અમે પાયાના ધોરણમાં ભણાવીએ છીએ. બાળકો માતૃભાષામાં કાળું ઘેલું બોલે છે ત્યારે વિચાર આવે છે, શા માટે આપણે ગુજરાતી ભાષા પ્રત્યે દુર્લક્ષ કરીએ છીએ? સારા સંસ્કાર અને શિસ્ત માતૃભાષામાં જ મળે છે. બીજી ભાષા વિષય તરીકે ભણાય પણ માધ્યમ તરીકે નહીં. દુનિયાના પ્રગતિશીલ દેશો જેવા કે રશિયા, જર્મની અને ફ્રાન્સ, એમાં પાયાનું શિક્ષણ માતૃભાષામાં જ અપાય છે. માતૃભાષાનું શબ્દ ભંડોળ હૃદયમાંથી આપોઆપ મળી આવે છે. માતૃભાષા એ સંસ્કારની ભાષા છે, જ્યારે અન્ય ભાષા એ માહિતીની ભાષા છે. આપણે સંસ્કાર અને માહિતી બંનેની જરૂર છે, પણ સંસ્કૃતિના સંસ્કાર તો માતૃભાષામાંથી જ મળે. આપણને સ્વપ્ન આવે તો પણ આપણી જ ભાષામાં આવે છે. જેની માતૃભાષા સારી એનું અન્ય ભાષા પરનું પ્રભુત્વ પણ સારું. ફાધર વાલસે પણ કહ્યું છે કે ગુજરાતી ભાષા જેવી સરળતા બીજે ક્યાંક જોવા મળે તો તમે નવી શોધ કરી એમ માની લેજો. આપણા માજી રાષ્ટ્રપતિ સ્વ ડૉક્ટર અબ્દુલ કલામ પણ તેમની માતૃભાષામાં જ ભણ્યા, છતાં તેઓ મહાન વૈજ્ઞાનિક તેમજ સારા પ્રાધ્યાપક બન્યા. સર, અમે ગુજરાતી ભાષાની ગરિમા જાળવવા માટે દર વર્ષે વિશ્વ ગુજરાતી ભાષા દિનની ઉજવણી કરીએ છીએ અને ખૂબ જ.